એક સ્ટુડન્ટનો ફોન આવ્યો હમણાં કે ભાઈ અમે હે ને હમણાં આવી ગયા છીએ યુકે, બરાબર, અને જોબ ગોતી છે, અમારો હોસલા બુલંદ છે, આમ છે ને તેમ છે. એ કે બે મહિના થઈ ગયા જોબ નથી મળી ને એક જગ્યાએ કે એમ બે જગ્યાએ ટ્રાય દેવા ગઈ હતી, અઠવાડિયું કામ કર્યું, કામમાં આવી છે. હવે ઢળાવાળું જ હતું, મારે નામ દેવાનું ના પડી કે તમે પ્લીઝ આવું કંઈ ન બોલતા, રીલ નો જ બનાવો તો સારું, પણ કે બનાવો તો મારું નામ નહીં ને મારું કે મેં ક્યાં કામ કર્યું એવું કાંઈ ન કહેતા. પણ એ કે આ લોકો અહીંયા કરે છે, હું કે કામે બોલાવશે, અઠવાડિયું અઠવાડિયું મજૂરી કરાવી લે, દસ દસ કલાક, પાંચ પાંચ સાત સાત કલાકની. પછી કે અઠવાડિયા એ કે યાર તમારું કામ બરાબર નથી. હવે કચરા પોતા કરવામાં કામ બરાબર ન હોય એવું કેવું બને જ નહીં. હવે તમે એમ કહો કચરા પોતા તમે હરખા નથી કરતા, પછી અંદર કામ હરખા નથી કરતા. હવે એ કે અઠવાડિયે અઠવાડિયે તો એને અઠવાડિયાની ટ્રેનિંગ જ શું કરવા કરાવે છે, મને એ નથી સમજાય. કે કે સાવનભાઈ કે આવી રીતના અઠવાડિયે અઠવાડિયે વાપરી લીધા નહીં કે મારા અમારા ઘરમાં અમે બે જણા એવા રીતના એની જગ્યાએ ગયા હતા, અમને એમ કે મને નહીં લે એને લે, એને એ રીતનું કર્યું. એટલે મેં કીધું હવે એ કદાચ હવે ઘણા કરે છે, હવે ઓલું કે ને સ્ટુડન્ટ બહુ બધા આવ્યા હોય તો એને ખબર છે કે બધા પૂછવા જતા જ હોય, તો વન બાય વન બધાને એમ થાય ને કે અઠવાડિયું અઠવાડિયું બોલાવી લે, મહિના બે મહિના જે કપાણા પછી એકાદાને હારાને રાખી લેવું. એટલે તમારે જો આમાં બચવું હોય ને એને સ્ટ્રેટ ફોરવર્ડ કહી દેવાનું, એક મહિના એક દી કા બે દી, વધીને ત્રણ દી, ત્રણ દીમાં તમારે કહી દેવાનું છે. અને અને ઢળાવાળું હોય ને એમાં તો બે ત્રણ દી ન હોય ભાઈ, એક દી કહી દેવાનું ભાઈ હાલું એમ શું કે નહીં, નો હાલું મેં તો મોઢા પર ના પાડી દો. એટલે આપણે ભાઈ બીજું ગોતતા થયા. અઠવાડિયું અઠવાડિયું તમે કામ કરો, તમારે એક તો યુની હોય બરાબર ને, તમે ભણવા જવાનું ને એ બધા ટાઈમમાં એડજસ્ટમેન્ટ કરીને તમારે પૈસાની જરૂર હોય સ્ટુડન્ટ હોય એટલે, અને એમાંય તમારે આવું કરે, મને તેમ થાય આ જે કરે છે ને એનો થોડાક ને સમજ પડવી જોઈએ કે આ લોકોને તમે સ્ટુડન્ટ આરે તો આવું ન જ કરો ભાઈ. બાકી તમને એમ થતું હોય કે બીજાને કરો, પણ બીજા ખબર છે એમ થોડા એ લાગમાં ન આવે, લાગમાં સ્ટુડન્ટ જ આવશે, એને ખબર છે સ્ટુડન્ટને જરૂર છે ને, એટલે કે ને જરૂરિયાત હોય ને એની ત્યાં તમે ગમે એટલા ઘોકા મારશો ને બિચારા જેમ કે ને એમ કરશે. એટલે બાકી અમારે પાસે આવીને કે કે અઠવાડિયું કામ કરે, કોઈ ન કરે. એટલે ભાઈ સ્ટુડન્ટ જે જોવો હો મારા વિડીયો, તમને હું કહી દઉં ભાઈ આ રીતની તમારે એને મોઢા ઉપર કહી દેવું, અને એવું લાગે ને તમને એમ કે ને ભાઈ આમ ન હોય ને તો કાંઈ વાંધો નહીં, એવું લાગે ને મને નામ દઈ દો તમ તારે, હું તો નામ દઈને બોલી જઈશ ભાઈ આ રેસ્ટોરન્ટમાં આવું થાય છે કે આ વોટેવર જગ્યાએ, આ વોટેવર કંપનીમાં, એટલે બીજા ન જાય, એટલે એને ખબર પડી જાય કે ભાઈ નહીં હવે અમારે વ્યવસ્થિત લેવા પડશે. હું બોલી જઈશ એટલે જે કદાચ કરતા હોય એ થોડુંક ધ્યાન રાખજો.